Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે રાતના 10:30 અને મેં બ્લોગ છે ને એકચ્યુઅલી બપોરે 2 વાગે જ સ્ટાર્ટ કરી દીધો હતો, પણ બાય મિસ્ટેક મારાથી શું થયું છે હું તમને કહું. એકચ્યુઅલી આજે મારા દિયર આવ્યા હતા, ઋષિતભાઈ, અને અમે ઘણી બધી વાતો ને બધું લીધું હતું વ્લોગમાં. અને મતલબ ના કહેવાય કે મેં વ્લોગ એડિટ કરવા હું અત્યારે જસ્ટ બેઠી, મેં કીધું લાય થોડો ઘણો વ્લોગ આજના દિવસનો, આખા દિવસનો એડિટ કરું. બટ બાય મિસ્ટેક મારાથી કે વર્ધનથી જે સવારે લીધેલા વ્લોગ હતા ને, મતલબ વિડીયોઝ હતા, એ બધા જ ડિલીટ થઈ ગયા. અને અત્યારે મેં જોયું નહોતું ક્યાંય વિડીયોઝ નહીં, નહીં રિસેન્ટલી ડિલીટમાં પણ નહીં અને મારા ગેલેરીમાં પણ નહીં. અને હું ટોટલી અત્યારે આમ ના કહેવાય બ્લેન્ક છું, કેમ કે એટલી મજા આવત ને. સવારે ઋષિતભાઈ આવ્યા હતા તો બહુ બધી વાતો કરી હતી ને બહુ મજા આવી ગઈ હતી અમને લોકોને. પણ અત્યારે હવે ક્લિપ જ નથી, તો આઈ એમ સોરી ગાઈઝ. એટલે અત્યારે હું ફરી બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું અને પછીની જે ક્લિપો છે એમાં આજે અમે શું શું કર્યું છે એ બધું જ છે જે તમે હવે જોશો. વર્ધનને છે ને એના પપ્પાએ મસ્ત મસ્ત નીની કરાવી દીધી છે અને વર્ધન તો સરસ રેડી થઈ ગયો છે. યે વર્ધન, ક્યાં જવાનું આપણે? બાબા ક્યાં જવાનું અને ક્યાં જવાનું છે ને એ હું તમને થોડી જ વારમાં રિવીલ કરી દઈશ, નહીં વર્ધન? યસ, કેપ પહેલે, કેપ પહેલો. વર્ધન તો નવી નવી કેપ લાવ્યો છે પાંડાવાળી ને એમાં લાઇટ થાય છે. વર્ધન, લાઇટ કરીને તો બતાય, કેપમાં લાઇટ કરીને બતાય. જો આ કેપ છે ને એમાં આમ પકડજે. હા, એ ઈ વાહ, <laughs> ઉભો રે, પપ્પા પહેરી આપે. ઓકે, ચલો જઈએ. યસ, ચલો
આમ જો.
ચલો, let's go.
આ જોઈ લે.
જોઈ લે ભાઈ, જોઈ લે તું મિરરમાં જો. ફાઇનલી બધાને રિવીલ કરી દઈએ કે આપણે શું કરાવવા જઈ રહ્યા છે.
વર્ધનનું 1st લાઈફનું હેર કટિંગ.
યસ, વર્ધનને હેર આવ્યા પછીનું 1st હેર કટિંગ કરાવવા જઈ રહ્યા છે અમે લોકો. એકચ્યુઅલી ફેસ્ટિવલ આવી રહ્યો છે, પ્લસ એને છે ને અહીંયા બધેથી જો તમે હેર અનઇવન લાગે, એ હવે વધારે ક્યુટ લાગશે મારું છોકરું.
Yes, let's go.
એટલે થોડા સેટ કરાવવાના છે અમારે.
હા.
તો ચલો જઈએ. કરાવવાનું અહીંયા બેસીને. યે વર્ધન છે ને થોડો કન્ફ્યુઝન એને થઈ રહ્યું છે અને નર્વસ પણ થઈ ગયો છે, કેમ કે બધા સ્ટાફવાળા અહીંયા બોલાઈ રહ્યા છે ને એને એટલે.
તો હવે વર્ધનના ફાઇનલી આમાં કારમાં બેસીને હેરકટ કરવાના છે. કાર એટલે તો વર્ધન માટે ના કહેવાય, most favourite thing in this world. તો ઈ વર્ધન, અમે થોડી ચોકલેટ પણ લીધી છે. આમ તો નથી આપતા રોજ, પણ અત્યારે રડે નહીં, થોડું નર્વસ ના થાય ને એટલે. નહીં બાબુ?
3 સ્ટાર્ટ.
ઈ વાવ!
ખાલી એક કટ મારનો.
ઈ વર્ધન, વાવ!
બોલ પેલા કન. જય ગણપતિ બાબા. જય ગણપતિ.
હા બેટા, એ હજુ થોડા શોર્ટ કરજો. હા વર્ધન.
હા, એમને કરવા દે એમ.
હા બેટા, એક મિનિટ.
ઉભો રે બેટા.
આ પણ આમ આમ જો, નીચે જો. હા, નીચે જો. એક મિનિટ, આમ નીચે જો. ઉપર ઉપર, હું કરું. અહીંયા છે ને વર્ધન જરા પણ કોઓપરેટ નથી કરતો અને માંડ માંડ થોડા થોડા હેરકટ હજુ સ્ટાર્ટ કર્યા છે ને જો બહુ જ રડે છે બાપા.
એ તો એનો ચાર્જ તારા ચાર્જર મને લોચા હશે કે ચાર્જર પિન તો ઓકે છે. એટલે એના લોચા હશે.
અમારી એક્સપેક્ટેશન કંઈક અલગ જ હતી ને વર્ધન તો બાપરે રડી રડીને અડધો થઈ ગયો. નથી હેરકટ કરવા દેતો, નથી કોઓપરેટ કરતો, બિલકુલ બી નહીં. હા, ચલો ચલો, હવે ચલો ચલો.
કારમાં જવું, કારમાં, કારમાં. આપણી કાર.
ગાઈઝ, આ છે વર્ધનનું ફાઇનલ લુક અને એટલું રોતડું મારું રડ્યું છે, બાપ રે. એકચ્યુઅલી અમે નાના હેરમાં એટલા માટે કટ કરાય કેમ કે એને છે ને અહીંયા સાઈડથી હેર બહુ જ વધતા હતા અને છે ને એ મોસ્ટલી આમ ઇરિટેટ થતો હતો અહીંયા કરતું હોય ને એવી રીતના. એટલે અમે એવું નક્કી કર્યું કે કશું જ નહીં, ખાલી અહીંયાથી થોડું સેટ કરાવી અને પાછળથી સ્લોપ આપી દઈએ તો થોડું વ્યવસ્થિત લાગે ને હવે થોડું સરસ લાગી રહ્યું છે વર્ધનને. પણ એટલું રડ્યો છે કે આમ એવું થાય છે કે હવે આગળ બીજા હેરકટ એ કેવી રીતે કરાવશે. હવે જે પ્રોપર જ્યારે હેરકટ કરાવવાના હશે ત્યારે તો બાપ રે.
મને તમે નહીં માનો, અમે બંને એટલા ફૂલ એસી હતું 18 ઉપર અને આખા પસીના પસીનો થઈ ગયા. એ જ યાર, આમ કઈ સૂઝે જ નહીં, ગભરામણ થઈ ગયું અને એટલું રડે એટલું રડે, બાપ રે, એવું થાય આપણને. પણ કઈ નહીં, થોડા ઘણા થઈ ગયા છે સરસ વ્યવસ્થિત, જેવા જોઈએ એવા તો નથી થયા પણ ચાલે એમ, રડતો તો ને એટલે એ પ્રમાણે સારું કર્યું છે.
હવે કિન્નુનો હેરકટનો વારો. રોતી નહીં, રોતી નહીં હો. અને વર્ધન અહીંયા જો.
વર્ધન મને લોલવું આવે છે, મારો હેર કટ કરે છે. અમે છે ને વર્ધનના હેરકટ કરતા કરતા મને ઈચ્છા થઈ ગઈ મારા હેરકટ કરવાની, કેમ કે હવે સમર આવી રહ્યો છે ને, બહુ જ લોંગ હેર થયા છે મારા, પ્લસ બહુ ફ્લેટ લાગે છે, જે વોલ્યુમ આવો જોઈએ ને મસ્ત એ નથી લાગતું. અને બંપુને બિલકુલ મૂડ નથી કે હું હેરકટ કરાવું, પણ મને થોડું થોડું ચેન્જ જોઈએ છે.
કરાવી દો, એમાં શું?
એમનું તો મન બિલકુલ નથી, પણ તો થોડા જ બસ બહુ.
હાય વર્ધન. વર્ધને નવી નવી બાબા પહેરી છે. મન મન જેવું પહેર્યું નહીં?
ના, પપ્પા.
પપ્પા જેવું. યસ. અને તે હેરકટ કે કરાય બતાય તો. વાવ.
વર્ધન જોજે, મમ્મા નહીં રડે હો.
હાય. મમ્મા શું કરાવે છે? Hair cut.
આ છે મારો ફાઇનલ લુક અને મને ક્યારનું હેર ટ્રાન્સફોર્મેશન જોઈતું હતું, because મને છે ને આમ બહુ ફ્લેટ લુક લાગતો તો કંઈ બી હેરસ્ટાઈલ નથી થતી, કંઈ નહીં. એટલે મને થોડું થોડું વોલ્યુમ આવે અને હેરમાં એક ચેન્જ લાગે, તો મેં આ હેર કટ કરાયા છે. બહુ સાચું કહેજો, કેવું લાગ્યું?
બહુ જ મસ્ત લાગે છે.
એને તમે પણ કમેન્ટમાં મને જરૂરથી કહેજો. આ કોઈ પ્લાન જ નતો મારા હેર કટનો. ત્યારે મારો ફોન જ સ્વિચ ઓફ થઈ ગયો હતો અને મને જરૂરથી કમેન્ટમાં કહેજો કે આ મારો ન્યૂ લુક તમને કેવો લાગ્યો. અને મેં આ વખતે ના કહેવાય થોડી લેન્થ પણ ઓછી કરાઈ છે અને થોડા બાઉન્સી હેર થયા છે, મસ્ત વોલ્યુમ આવે છે હેરમાં, જે મને જોઈતું હતું. બંબુ, કેવું લાગ્યું?
જબરજસ્ત.
એ બહુ જ અલગ અલગ લાગવા માંડ્યું હું આફ્ટર સચ અ લોંગ ટાઈમ પછી મેં કંઈક નવું કરાવ્યું છે હેરમાં. નહીંતર તો હું હમણાંથી ના કહેવાય એકદમ જ ખાલી યુ શેપ જ કટ કરાવતી હતી, પણ બહુ જ મસ્ત લાગે, ફિલિંગ fresh.
એ you Shape cut કરાયા ને એટલે તો લેન્થ વધી પ્લસ ગ્રોથ થયો કહેવાય.
હા, એટલે હવે શું, ગ્રોથ બી દેખાશે થોડો વધારે, પ્લસ વોલ્યુમ પણ આવ્યો હેરમાં, એટલે સારું લાગ્યું. ગાઈસ, અત્યારે વાગી ગયા છે રાતના 11:30 અને અમે લોકો નીકળ્યા છીએ બહાર after such a long time પછી.
હાલો, hi Vardhan, હવે જો.
બધે રામ જોતો હાય કદે ના.
<laughs>
After such a long time પછી અમે લોકો એક્ટિવામાં આવી રીતના રાત્રે નીકળ્યા વર્ધનને લઈને. નહીં, હવે આમ એવી ફીલ આવી રહી છે કે સમર આવી ગયું છે, હવે તો મજા આવશે, નહીં વર્ધન? હે ને, રાત્રે આવી રીતે એક્ટિવામાં મસ્ત મસ્ત રાઉન્ડ મારવાની.
યે, અને બધાને એમ કે મને માસ્ક કેમ પહેર્યું છે, તો કહી દે કે મને થોડી શરદી જેવું છે એટલે મેં માસ્ક પહેર્યું છે.
યે. <laughs> હા. હા, એટલે બમ્બુ માસ્ક પહેરે છે. એકચ્યુઅલી એક્ટિવા જ્યારે બી ચલાવે ને, ડ્રાઈવ કરે ને, તો એમને શરદી જેવું હતું ને ત્યારની હેબિટ પડી ગઈ છે. એટલે એમને આમ પવન અડે ને તો હવે આમ એવું મગજમાં વેમ ઘૂસી ગયો છે, મને શરદી થઈ જ જશે, થઈ જશે. એટલે ઓલવેઝ એ માસ્ક પહેરી જ રાખે જ્યારે પણ એક્ટિવા ચલાવે ને ત્યારે, નહીં બધા? યે, તો બસ હવે આટો મારી અને પછી અમે ઘરે જઈશું. યે ગાઈઝ, અમે ઘરે આવી ગયા છીએ અને આજે અમને કહેવાય બહુ અલગ અલગ લાગી રહ્યું છે. આખા હેર ટ્રાન્સફોર્મેશન કરીને મને બહુ જ સારું લાગ્યું. વર્ધન પણ સૂઈ ગયો છે, એનું પણ હેર ટ્રાન્સફોર્મેશન થોડું થોડું પણ થયું છે ખરું. અને હા ગાઈઝ, ઘણા લોકો મને કમેન્ટ કરે છે ખુશીની તબિયત વિશે. મોસ્ટલી મારા વ્લોગમાં બધા પૂછે જ છે અને ખુશીનું કેવું છે કે એ પણ અપડેટ નથી આપી શકતી, તો પણ એને કાલે કમ્યુનિટી નાખી હતી કે ભાઈ, અત્યારે તબિયત થોડી નરમ ગરમ છે અને તમે પણ સમજી શકો છો, એના જે લાસ્ટ બે વ્લોગ છે એ તમે જોયા હશે તો તમને ખબર જ હશે કે એમાં એની થોડી તબિયત વધારે જ બગડેલી છે. એટલે અત્યારે હાલ કોઈ પણ માણસ એટલું સ્ટેબલ ના હોય, વ્લોગ શૂટ કરે, અપલોડ કરે, એટલી તો I don't think so એનામાં તાકાત હશે. કોન્સ્ટન્ટ અમે ફોનમાં વાત કરીએ જ છે અને એની તબિયત અત્યારે પહેલાં કરતાં થોડી બેટર છે, પણ એ હજુ હોસ્પિટલમાં જ છે. તો આપણે બધાએ પ્રે કરવાનું છે કે જલ્દી જલ્દી ઘરે આવી જાય અને પાછી આપણને પહેલાંની જેમ મસ્ત મસ્ત એન્ટરટેન કરે. તો તમારે બધાએ બસ ખાલી એના માટે પ્રે જ કરવાનું છે, જલ્દી જલ્દી એ પાછી આવી જશે. એના કહેવાય આપણા બધાની બ્લેસિંગ્સ છે એની સાથે, એટલે એ થોડા જ ટાઈમમાં સારું થશે ને એટલે તરત જ એ વ્લોગ અપલોડ કરી અને તમને અપડેટ આપી દેશે. ઓકે, અને હા, આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો. અને સોરી યાર, મારાથી કે વર્ધનથી ખબર નહીં એક ક્લિપ જ આજ જે મોર્નિંગમાં જે મેં વ્લોગ શૂટ કરવાનું સ્ટાર્ટ કર્યું હતું એ જ આખી ડિલીટ થઈ ગઈ ને એટલે આખો આમ ના કહેવાય મારો તો મૂડ જ બગડી ગયો. કેમ કે જ્યારે મારા દિયર આવ્યા ને તો એમણે એક બે કિસ્સા પણ બહુ જ સરસ સરસ કીધા હતા, જે તમને સાંભળવાની બહુ મજા આવત. પણ કંઈ નહીં, અમે નેક્સ્ટ ટાઈમ ફરી મળીશું ને એ પ્રોપર કિસ્સો ફરી તમને કહીશું. તો આજનો વ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કહેજો અને મારો લુક નવો કેવો લાગ્યો એ પણ જરૂરથી કહેજો. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much. Bye bye.